અરે આ શિયાળાનું વાવેતર કરવાના હોય ને તો બહુ કાઠું પડી જાય છે. ના ના જલ્દી આવો તો હેરી ના ખાઓ, પૈસા તો રાગ રાગ આલીશું. અને બીજું આયો તો ખરો લ્યા, આયો ભાઈ, મારો વાઘ આયો ભાઈ. એની કલતી દબાઈ મરાવી છે લ્યા, તો તમે નથી. આબા લે, આબા લે, આમ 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 ઓય તે મેલ, આબા લે, આબા લે, આબા લે, અંદર અંદર તારા ગોમે રોય મેલ દે ફટાફટ. આબા લે. અલ્યા મોરું થાય છે, એક તો મોરું કર્યું છે પાછું તું એ ખબર તને જો ગમે ને એ ખૂણાથી મેલ હેરવા માટે, બરોબર છે? અને જો કલટી ખડી ને એ દબાઈને મેલજે. ફોર તો તમે ફોરું ફોરું ઉપર ઉપર લઈ જાશો, પણ આ મારું છે આખું આ બે વીઘાનું હેતર ખરું ને એ બધું કલાકનું પૂરું કરી દે.
તમારી વાત નહીં હોભળી, હવે મારી વાત તમે વાત હોભળો, બરોબર?
આ બોલ બોલ શી કરવું છે?
પેલા પૈસા મેકો અને પછી આ ટ્રેક્ટર નો ટાયર આ પાડી પેલ બધા હેડવાના પૈસા પેલા મેકો કલ્ટીના.
શું ઊંધું બોલે છે યાર?
શું ઊંધું બોલું છું? હેડવાના પૈસા ના થાય મારા?
એટલે મને લુખો સમજ તું,
વાહ, આગળના પૈસા બાકી છે, પોનના બાર મહિનાના પૈસા બાકી છે.
પણ જીવું છું ને ભાઈ
એટલે કોઈ અમારા ઘેર બૈરો છોકરો છે જ નહીં? હા,
બધો નો એટલે પણ હાલશું, પણ પૈસા જો રાખવાના જ મારે.
તો પછી તાણ અમારા ઘેર છોકરાને નહીં ખવડાવજો તો બધું રોટલા બોટલા બધું ખેતરમાં બધું એ બધું બજારમાંથી લાઈન ખવડાવ નહીં જોતું હોય?
શું એ
બજારમાંથી કરિયાણું લાવવો ના જોવો બધું?
જોવા ને, પણ તને રૂપિયા હું હાલ દે બધો હિસાબ.
તો પછી
આ મારે ઈંડા વેચવાના છે પચી કોથળ્યા, એ ઈંડા વેચીને તને બધો હાલ દે લ્યા યાર.
વાઘુબા તમે પૈસા આલશો ને તો જ કલ્ટીનું સાવું વાગશે, નકર બાકી નહીં વાગે.
હા
ના, મેં ડીઝલ પૂરા જો પૈસા મારે એમને નહીં હેડતો. આ તો પોણી નહીં, મેં પોણી નહીં વેડતો હું.
હાલ કે મારા ભાઈ ભાઈ હિરકા તું પૈસા તો મળી જાય લ્યા મારા વાલા, તારા જેવો કોઈ હારો માણસ નહીં, એટલે તને બોલાવું મા ભાઈ.
પણ હું એ તમે શું કહું ખરાબ કહું છું? તમે હારા છો તો પૈસા આલ દો.
હારો સૂર્ય હું હાલ દે તારું નહીં ભાઈ મારા વાલા ભાઈ આટલું કરી મારા ભાઈ,
મેં મારા ડીઝલ વેડવા પૈસા જોઉં છું. ના, પાછું જઉં હું? ના, પૈસા તમે લઈને આવો પછી હું કલ્ટી મારું એકમ.
ખાલી આટલું પૈસા આલે હાલ દો. હો હો ચાલ દો, હો ચાલ દો, હો હજુ બસ.
ના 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 ના, એ ધંધો જ નહીં. હું હજુ નહીં, અત્યારે જ જોઉં મારા પૈસા, અત્યારે જ પૈસા જોઉં ને હું પાછો જાઉં છું.
હારે હો
અને બીજો કોઈ ટ્રેક્ટર એકણ આવશે ને તો એનો વખો છે કે મારા પૈસા આગળના બાકી છે, બરોબર? કોઈ તમારા અંદર એકણ હેડી એક નહીં.
હો ભાઈ, તારા મારા પોણીએ ભરતા હું પૈસા લેતા હું બસ, આટલું હેરી કાઢ ખાલી.
પોણી મારે જરૂર નહીં, પૈસાની જરૂર છે. મેં પોણી નહીં વેડતો, હું ડીઝલ વેડું છું હું.
હા તો પૈસા હાલ દે હું પણ હાલ દઉં.
હા તો લાવો, નકર પાછું જઉં, પાછું જઉં નકર.
હા લેતા હોય તું હેરવાન કર. હા
ના ના, એ તો પાછું હું સેલ મારું છું. હો, લઈને આવો, હું બેહું જાઉં ટ્રેક્ટર ઉપર બેહું છું.
હારું શરમ વગર નો યાર તું તને કોઈ પૈસા રાખતા હોય કોઈ નહીં.
આના પૈસા વગર થોડું હેડવાનું હોય. મારે તો કોઈ ડીઝલ રોજ મારા રોકડા પૈસા લાવવા જોવે છે ને કે મારે વેડવા જોવે છે. તમારે તો બાર મહિના બાકી રાખ્યું છે તો મારા શાણું પૂરું થાય પછી? રોજ બધા જો જે બાકી બાકી બાકી, એટલે કોઈ મારે તો કોઈ ધર્મશાળા હોય કણ તે બધા હેડ હેડ કર્યું બધું. પૈસા લઈને આવો પછી હેડી આલું.
ભાભી.
હો, કંટ્રોલમાં ઉપર રાખું તમે વેલા વેલા.
ના.
તાના ચા.
વાયકણ આવ્યો છું. આ કીધું થોડા ઘઉં આલો ને.
કેટલા, સો ગ્રામ કે પાંચસો ગ્રામ?
હો ગરમ નહીં, થોડા બે મણ ત્રણ મણ આલો ને બાબા સુધી.
તાન હા, બે તાન તાર ભાઈને બોલાવ. હોભળો છો? આ તમારા ભાઈ આયા છો, હોભળો કો અંબાની એકલો
હા, શું કીધું? અરે હા ભાઈ,
ઘઉં લેવા આયા.
મેઠા ભાઈ, હા,
આવો ભાઈ. શું કીધું?
ઘઉં લેવા.
થોડા ઘઉં આલો ને.
પાંચસો
હા
પાંચસો નહીં, ત્રણ મણ જેટલા આલો એમ કે બાબા ખેતરમાં બિયાણ.
પાંચસો. તાન
હા, તે હાલ કદે હોય તો કોથળા કઢાય પછી બિયારણ તો હું હતો છે લે,
લ્યો
કાના ઓલે ભર્યા છે? કાના ઓલે ભર્યા છે ઘઉં?
પણ હાલ કે પાછા હાલ દે કા
આ કોઈ પાછા હાલવા નહીં આવતું. મફત હોય છે ઘઉં, બિયારણ એમનામ આવે છે. આલી આલી કોઈ પૈસા હાલવા નહીં આવતું કે વેર ફેર બિયારણનું એ નહીં હાલવા આવતું. કોઈનું ઘઉં નહીં હાલવા. કાઢી મેલો બહાર. ભાઈ હોય તો એવું થઈ ગયું હોય તો
લેજે ભાઈ.
આપણે હોય મજૂરી કરીને મરી જઈએ ને વળી ઘઉં બીજો આલી દેવાના.
મેઠા ભાઈ નહીં આલો? આમાં ના હોય એટલે ના આલવાના, થોડા તો આલો.
અલે આ ભાઈ જાને ખોટું છે જી ભાઈ જાય નહીં, મજા આવે નહીં આવે ને દે તારા વાયેલું બળી જાય ના કરી જાય.
મારા ભાભી આગળ કોઈ આવતું નહીં લાગે તમને.
એ ઘેર જતા રહો. ઓય નહીં બિયારણની દુકાનો ખોલી.
આવ બંધ તાકી હેડે.
હું બંધ થા જો ડોહા, તમ કહી દીધું, આ ઘઉંની સીઝન આવી જઈ છે, ચાલુ થઈ જઈ છે અને તમારું સીઝન ના ચાલુ કરી દેતા. જેને તેનું ઘઉં આલવા નહીં. ઘરમાં એક દોણો ઘઉં ઓછો થયો ને તો તમારી ખેર નહીં. આ કહી દીધું, તમને ઘરમાં બહાર કાઢી મેલો એવો નહીં. એમને ઘઉં પકાતા ત્યાં આલી દેશો જેને તેને. ગમે તે આવે, હગો ભાઈ આવે, ગમે તે આવે, નહીં આલવાનો એક જ દોણું. હું જોઈ રહ્યા છો આમ? તમને કહું છું.
હા હેડ.
ઓહો, આમ હું બહાર જતા જતા કોઈને આલી ના દેતા બા.
હા બખાડા કરે.
એ બખડા કર્યા કે ચો તમે સુધરો છો.
હા, એક તો પૈસા નહીં ને ઘઉં બાબાને હેરવું છે, ટીનીઓ પાછો માનતો નહીં. હા, બાર મહિનાના પૈસા બાસી મેલ્યા છે બોલો. પાછા પૈસા પડ્યા હોય તો સારું હતું.
વાઘુભાઈ,
જાય જાય વાઘુભાઈ વાળી હેરો દેખવાન કરો થી નહીં હો ભવિયા દેખવાન કરે કોઈ થી યાર કંટાળો.
પણ વાઘુભાઈ મારી વાત તો હોભળો તમે. વાઘુભાઈ તમે મારી વાત તો હોભળો.
બોલ બોલ, શું થાય?
મારા ભાઈ ને મારા ભાભી બે
હવે હવે રીહોણા છે, લડા છે,
ના રિહોણો નહીં, ઘઉં આવતો નહીં ઉશીના.
કોણ નહીં હાલતું?
મારા ભાઈ ને મારા ભાભી બે
હું કરવું તું કહું તું?
વાપા હતા પેલા શેરડા વાપાના નહીં, મારે પડી રહ્યો શેરડો દોઢ વીઘો,
તારો ભાઈ મેઠ્યો એ જ્યાં ઘરોનો છે, ભાઈને ના હાલે તો કનાલ છે ઘઉં.
દસ કોથરા ઘરમાં ઘઉં ભરી મેલ્યા છે. અને મને કે જાનવર મગજ મારી કર્યા હોય આવે છે ઘઉં બહુ લેવા, કે તમે ના હોય તો બે શબ્દ કહો કે હાલે મને ઘઉં ઉશીના.
કન ખા કેવાનું છે એટલે કન ખાવું બે શબ્દો
મેઠા ભાઈ ને એમ કે ઘઉં ઉશીના લો બલજી એમ કે હું સમજાવજો પાછા.
લહેર કહું સમજાવું છું, એને ખબર નહીં પડતી. ભાઈ ના હાલે તો કનાલ છે ને ઘઉં લે.
એ વાત સાચી છે.
હા હા, લોહી પી ગયા બધો.
આ ડોહો એ ગમમાં જશે, ફોન ભૂલીને જતા રહ્યા છે. હલો.
હલો,
હલો,
શું કરો છો માં?
કોઈ નહીં જમાઈ, બોલો, મજામાં છો કે?
હો, મજામાં.
હા, માં છોડીને એવું કરું છું.
એ મજામાં છે, પણ શેતમ જો છે સાર વાટવા.
હા, અને વેવણને?
હોવ, એ બધો સાર વાટવા જો શેતમ.
હા, બોલો તાન, બીજું કયો?
બીજું તો કોઈ કોમ નહીં, પણ ઘઉં વાવવા છે કે તે બિયારણ નહીં તે તમારે છે
હા, એવું છે એમ? ઓહો, આપણે દહ દહ કોથરા ઘઉં પડ્યા છે.
તો ના હોય તો બે મણ જેવા આલો તા.
હા, તે તાને આવો તાન લઈ જાઓ.
સારું હેડો.
હો કે
હા.
તાનો જમીને તો આલવું જ પડે કે છોડીને ઘેર જાય એવું ખોટું. આ ડોહે ફોન ભૂલીને જતા રહે.
વાઘુભાઈ, માર ભાઈ મેઠિયો તો હાલવાનું કહે છે, પણ મારા ભાભી એવો છે તે હાલવા જ નહીં દેતો ઘઉં.
તારી ભાભીને મેલે કે બે લાફા?
પણ કે ભાભી મારે એવું થાય કે પાછું ઉપાધિ.
ભાઈઓ ભાઈઓ ભાગ પડાવવાના લ્યા. આ ભાઈઓમાં ઝઘડા કરાવવાના વાત ચાલે છે. ભાઈને બિયારણ ના લા ઘઉં અબ્બા તો પછી કરવાનું હું?
એ વાત સાચી છે, પણ હું જાઉં છું ને મને કીધું તમે નીકળી જ જોવાય છે કે તમારે તો ઘઉં આ વર્ષ આલે મારે.
અરે વાઘુજી, હો વાઘુજી,
હા ભાઈ,
આવ કોમ સાહેબ, કેમ તારે ઘઉં લેવાના છે? હાલ કોમ છે મારે.
અલ્યા બોલો તો ખરા.
હા તો બોલ્યા ને, નહીં બોલ બોબરા છીએ.
લે હેડા
ભેગો થો બધા શાંતિથી. ના ના, એક વાર તું હેરાન કરવા આવું છે, પાછો આવ્યો જતા જતા હેરાન કરે છે.
ખાટો પૈકી વાઘુભાઈ, એટલે મારે તો બોલવું પડે કે
બોલવાનું શું હોય લ્યા? તારા ઘઉંનું સેટલમેન્ટ કરવાનું છે ને, ઘઉં નહીં મારવાના, પણ લેટ પડે તો ઘઉં પછી દબાઈ જશે બધા.
પાછા ભાઈ કહેજો પાછા મારા ભાભીને પાછા ઘઉં આલે ને કે પાછો તો મને સણકા કરશી પાછો.
સારું હેઠ.
છોકરા શાનના પૈસા લેવા જશે ને એક તો મારા આખા દાડો બગાડે છે. બોલો, આ મારા ના પાડે તો હું બીજો શોખ જોત હેળવા. પૈસા પૈસા આલવાના ને બસ મફતમાં કોમ કરાવવું છે, બાકી બાકી આખો દાડો.
અલ્યા ટીના, હેડવા આવ્યો છું કહું છું.
અલે આવો ખાટાબા,
ઓ ભાઈ, હેડવા આવ્યો છું કહું છું.
હું જગ્યો આ વાઘુબાને હેડવા આવ્યો તો પણ હીરા જ્યાં છે ઘેર પૈસા લેવા. બાર મહિનાના પૈસા બોલો હેડવાના બાકી છે મારે. તે આ તો ચોખ્ખું ના પાડી દીધી, તો મને રોકડા પૈસા આલવાનું તો હેડું, નકર નહીં હેડું.
હા, એટલે તારે ડીઝલ ના ખા જોવો કે બે હજાર નું બિલ થાય તો હજાર તો હાલવા પડે.
મારા ના જોવો તાણ હું તો શાનનો ઉભો પણ હજી કે કેટલા રહે કે પૈસા લેવા જશે
હા લ્યા, પૈસા હું તને હાલે. એ તો જ્યાં બે જણા ઓમ પેલા બલજીન બે જણા, અરે ઓમ ચોક જતા હતા, મને હોમા મળ્યા મોળાવાળા હેતરમાં.
શું પણ એટલે શું બહાર છે?
હવે એ તો શું જાય તો મને ખબર નહીં. મેં પાછું પૂછ્યું પણ મને કોઈ બોલ્યા ના કે અમે તો આમ જઈએ છીએ બે જણા. હેડવાનો તેડીને જા ભાઈ.
ના ના ના, એમને મફતમાં નહીં હેરવાનું. જો કણ મનવાય ઊભો રાખ્યો છે અને હીરા શોખ ફરાર થઈ ગયા છે પાછા. લ્યો, પણ ના તો પાડ્યું હતી કે મારા પાસે પૈસા નહીં તો હું છોકરા જતો રહેતો, હેળવું જ નહીં.
પાછો ફોન આવે. આ બીજાથી ફોન આવશે, બોલો મારે હેડવા જવાનું છે.
લે દબાઈને કહું તાર ભાભીને કે ઘઉં આલો.
કેવું જ પડે.
પછી મારા પાછો પેલો ટીની એક બાજુ ભોળ્યો છે ને મારા આમ ટોપો ખાવો પડે તારા દૂધથી.
હા, એ તો હેડા છે ને, હેડા ટ્રેક્ટર.
હેર છે લ્યા, પણ પૈસા નહીં હાલ પડે મારા ગુજામાં યાર.
મારા પાણે પૈસા ને કાલે આગળ રહું
ચંપલ કાઢ.
કાઢો પડશે.
બોલાય બોલાય. હું બી હોય
ભાભી, એ ભાભી,
કોણ છે? આ
બે મણ ઘઉં આલો એને બાબા બાપરાને.
હા,
બે મણ ઘઉં આલો બાબા છે.
એ તમને દયા આવતી હોય ને તો તમે આલી દ્યો.
એ મને બાપરો કહેવા આવ્યો છે કે મારા ભાભી ઘઉં નહીં હાલતો.
તે આલો, તમને કહેવા તો તમારે આલવાના હોય, અમારે હાને આલવાના હોય. અમે થોડી હોય દખવા આયા છે ઘઉં મજૂરી કરીને મી દ કોથળા ભેગા કર્યા હોય.
મારા એને શું વ્યવહાર કરવાનો છે ઘઉં આલું?
તો તમે હું કાં ઉપરાવ લઈને આયા છો તાન?
આ તો ગરીબ છે એટલે આયા છે બાપરા.
એ તો ગરીબ, બધા ગરીબ જ છે, કોઈ અમીર નહીં. જો ઘઉં બહુ કશું નહીં મળે. અને તમને કહી દઉં, ઉપરાવ લઈને આવવાનું નહીં ઈવન.
પણ દસ કોતરા પડ્યા છે ને.
તે ઈવન થોડી ઈવન બાબા આલ્યા છે, ઈવન કરવા આલ્યું છે ઘઉં, અમાર ના જોવો
ઘરમાં રે ને.
હાય હાય, આ તો આ તો બેઠે તો બહુ ખરાબ છે લ્યા.
તાણ.
હું નતો કહેતો વાઘુભાઈ નહીં આલે, મને ખબર હતી કે મારા ભાભી નહીં આલે, એક દોણો નહીં આલે. આમ હળી જાવ મારી ઘરમાં હળી જાવ પણ નહીં આલું.
એ ઉપરાવ એ હળી જાવ ચાલશે, પણ હું ઘઉં નહીં આલું. મારો હગો ભાઈ આવશે કે ગમે તે એક્સ વાય ઝેડ આવશે તોય હું એક દોણો ઘઉં નહીં આલું.
હાર તે જેને એક્સ વાય ઝેડ ના આલજો ઘઉં જો.
એ તમે ઉપરાવ લઈને આવવાનું નહીં હોય કે નીકળવાનું કરો હેડો.
થોડા તો હાલો,
થોડા એના મળે, દોણો એના મળો.
હું નતો કહેતો મારા ભાભી અમને એક દોણો નહીં આલે.
કશું વાંધો નહીં. હેઠ
તમારે પડ્યા છે ઘઉં થોડા આલો, ના હોય તો તમારે ઘેર જઈ
હા, મારા લોટ નહીં પડ્યો ઘઉં છે આલુ. હું જ બજારમાં લાવ્યો છું બે મણ.
તો શું કરશું તને?
કશું કરવું નહીં, દાંતણ કરવાનું રાખ.
હા, તને તો રોજ કરું છું કે ત્યાં
હા, શ્વાસ ગંધા છે તને હું ને ઘઉં આલે. કંટાળ્યો હું હેતાથી.
તમે હેરી હેરી રાખો.
મેં ઠેઈ જઈ જઈ ફરક પણ
ગમની ગમે તે નહીં ઘઉં લઈ આનો, મારા આગળ નહીં ચાલે. જુઓ.
તું તો કઈ મારો ધણી છે લ્યા. હા, તારા.
ટીના
અલે આ મેઠાભા બોલો.
લે બેટા, તને ફોન જ કરવાનો હતો અને તો હમો મળ્યો.
ચમ?
કોઈ બેટા, મારા પેલા ઘઉં આપવા છે, આવશો બેટા?
હવે મેઠાભા મારા ઓર્ડર તો ઘણા છે, તમારા માટે હું ના પાડો કયો.
હા,
કાલ આવું હેડો, કાલ સવારે આવું.
કાલ સવારે હો. પછી મારે ટ્રેક્ટર નહીં કશું.
એટલે ટ્રેક્ટર પેલા હેડતો તો હું કલટી અને પેલા ખુમાબાની તે ડીઝલ પાછું પટી ગયું તો લેવા જાઉં છું હું.
હા, ઓ એ એવું છે?
ઓહો,
ના ના, બરોબર. હમણાં બેટા સીઝન છે તે ફેવરો, હમણાં ધંધો ધ્યાન કરો, રાખો ધ્યાન રાખીને.
હું તો છે ને મેઠા બાબા સિસ્ટમ બદલે છે, જે પૈસા રોકડા એના જ જવા નાખું છું.
ના ના, વાત આજે જ બેટા.
અત્યારે કોઈ પૈસા નહીં હાલતો, બાર મહિનાના બોલાવો પૈસા નોમ નહીં લેતા હાલવાનું.
અલ્યા ભાઈ, તારે તારે છો પોણી છે, કોઈ બળ ડીઝલ બળ હશે કોઈ.
એટલે આ ડીઝલ થઈ રહ્યું અત્યારે નહીં મેં વેળવું પડે.
આજે તારી મોંઘવારી પૈસા નહીં, ડીઝલના ભાવે વધ્યા છે કે.
એટલે કાલ તમે હાલશો ને?
ચોક્કસ રોકડા આપણે હેઠા પર હો.
હા તો હા હા તો વાંધો નહીં હો, હું કાલ કેટલા વાગે આવું?
હું કીધું નવ વાગે આવજે ને, વહેલા સવારે આવજે હો.
હા તો વાંધો નહીં, મને ફોન કરજો, યાદ કરાવજો.
ચોક્કસ ચોક્કસ હો. હા, ડબલ કલ્ટી મારી પાળીઓ બંધવાની હો ભાઈ.
કશો કશો નહીં હો.
હા
હા
વાઘુભાઈ,
તું ઘેર જા કે યાર, હંગાત નંગાત હું હેડ આવું મારા
પણ ઘઉં મારા બાપા નહીં જોવું કે તમને ખબર તો છે વાઘુભાઈ.
ટ્રેક્ટર વાળો ટીની વસ્તો જતો રહ્યો.
શું થયું વાઘુભાઈ પાછું?
અલ્યા હવે હેરવાનું છે, ડીઝલ લેવા જેવું લાગે છે, ડીઝલ પટી ગયું લાગે.
બે હો તાણી એટલે
તું હું કદી આવું તારે યાર, તું જવાન કર યાર, મને મને હેરાન ના કરી.
બે હો.
તાનો હું
અલ્યા વાઘુભાઈ,
તું રહી તો તું આય.
ખાટાભાઈ,
હું હતું કે બોલાતો તું હતું
હા એ તો એમ કહેતો હતો કે શો ઉપડ્યા એમ ખાલી પૂછતો હતો.
ઘઉં લેવા જતા હો ના ભાઈ ના ઘેર નહીં હાલતો મેઠીઓ.
લાયા
આ હેરાવું છે ઘઉં બાબા છે બે વીઘા. તે કીધું ટીનીઓ ટ્રેક્ટર લઈને આવે, મારે ડીઝલ પુરાવા જેવું લાગે છે, ડીઝલ પુરાવા જેવું લાગે ટીનીઓ.
હા ડીઝલ?
ઓવા
અલ્યા એ તો જો ટ્રેક્ટર લઈને જતો રહ્યો અને તમારી જ વાતો કરતો હતો કે વાઘુભા પોરનું એ કે બિલ હેળમણ આલતા નહીં અને કે ઉણે બાકી રાખવાનું કહેતા હતા. તે તો નાહી ગયો ટ્રેક્ટર લઈ જતો રહ્યો.
જતો રહ્યો.
આ હેતરમાં દેખાતો ખેડ્યો હતો.
અલ્યા આ પૈસા નહીં તો આ મોઢા પર ફેંકી ગયો તમને હાલ ડબલ કલ્ટી મરાવો છે.
વાઘુભાઈ એમ કરો તમારે ના બાપા તો મને દો ઘઉં તા.
હા જતું રહ્યો હેરાન કર્યા વગર જતું રહ્યો હંગાત પડી પાછળ મારાથી.
વાઘુભાઈ ના બાપા તો પડી જશે ઘરમાં હળી જશે એના ચાલ દો બાપા ના દઉં કોથળી જીવડા ખાઈ જાવ.
હારા એમને પૂંખી માર્યો પાવર પાવરાથી ખોડીને મારા પાછળ પડ્યો છે ઘઉં વાલો ઘઉં વાલો.
હા વાઘુભાઈ મારા ભત્રીજો જમાઈ
કોણ છે?
આવો આવો.
આ આ કોણ છે?
મારા ભત્રીજા જમાઈ શું?
ભત્રીજા તમે.
મોડું થાય છે મારે,
ઓવા
હા
મોડું થાય છે,
ના ના જવાય છે આવો તું.
શું નામ છે?
મોડું થાય.
ઓવા કેમ બારે બાર છે ઘેર ના થાતો?
એટલે હું ઘઉં લેવા આવ્યો હતો.
હા
આવો
હો મજા.
હું જમાઈ તમે બેઠા બેઠા જ
હું શું કનાઈ લેવા આવ્યા હતા?
અરે ના, આપડે મારા નીકળ.
હા મા ભાઈ નાઈ.
ઓ ઓ એટલે ઈવન દસ બોરા હતા કે કે લઈ જજો, તે મેં કીધું હું આવ્યો તો લેવા.
ઓવા ઓવા
હારે હેડો તાર, હું નીકળું, મારે હજી જઈને ઘઉં આવવાના.
હેલો સાબ સાબા પીતા તો ઘેર.
ના ના, હજી ઘઉં આવવાના છે મારે જઈને.
હાર હેલો
આવજો તા.
આવજો.
તે ના તમારે પડી જાય છે હાલ દો મને ઘઉં પછી પછી કાલ બાર લાઈન પાછા હાલ દીધો કે ગમે.
તું મોઢું ધોકીને વાત કરી પેલા
શેમ હું થયું તમારે વળે ને? તમારે હું કોઈ પીધો છે? દારૂ પીધો છે? કે આવું બોલો છો? દારૂ પીધો હોય તો
શ્વાસ ગંધાય છે. પેલા મેન પોઈન્ટ ઉપર આય કે કોઈ સમજણ પડી આમાં
હા ઘઉં નહીં, મેં તો મારા ભાઈ નાખી ઘઉં લીધા.
તો ના લ્યા
ના ના નહીં આલ્યા મને.
એ એના જમાઈને આલ્યા, તને આલ્યા?
ઈવન ના, ઈવન જમીન તાલી ઈવન સોડી ખરી કે એટલા પછી હાલ કા હું એમ ભાઈ છું.
અને તું શું છે? આભાર.
હા
મેં તો કીધું મેઠિયાને ખાલી પોઈન્ટમાં આપવા દે, હાથમાં આપવા દે.
હમ
હવે દબાઈને કહું જઈને કે તારા જમાઈને ઘઉં આલ્યા ને તારા હગ્ગા ભાઈને ઘઉં ના આલ્યા?
એ વાત સાચી છે.
લે હેડ પાછળ.
લેડો અલીખા ઘઉં તમારે લાવવા પડશે તો નકર તમારે શીખ ગમે તે કરીને તમારે શીખવ લ્યો. વાઘુભાઈ તમે ન કોમાસો
આ તું જી સાલતી
લ્યો આ થેલી પકડો હેડો મા ભાઈ નાઈ.
હેડ હેડ હેડ. એ મેઠિયાને કહું છું જઈને હેડ. પાછળ પડ્યું છે, બોડું ફોડી નાખી, ઈટ મેલી. આ તો કટ્ટું મેલ્યું છે.
પણ વાઘુભાઈ બોડું ફોડી નાખો પાછું હું મરી જાઉં પાછો થોડો જીવું કે જો તમે કયો છો વાત કરો છો.
સપ્રકાર એટલે ઉઠ કાઢ.
તમે સણકાઈ સણકાઈ કરો છો.
મેઠિયા, એ મેઠિયા ભાઈ વાળી ભાઈ બહાર કાઢ.
કોણ બખાડા કરે છે? એટલે વાઘુભાઈ આવો.
બરાબર છે, બરાબર ઠેલી નાખીએ. લ્યો બદલાવો ઠેલી,
એટલે હું ચાલ્યા પણ હું
ઘઉં ઘઉં આલો ને બે વાર
ગવન ગવન ઠેલી બદલાવો.
અરે રવા દો ભાઈ, મારા ઘેર હવે જે છે બરોબર છે.
બોલા તાર ઘેરથી.
પછી એ લાલેનમાં
લાલિયાની માન, બાલિયાની માન.
હું
શરમ જેવું છે કોઈ? શરમ જેવું છે?
ઈમાં હની શરમ, હની શરમ આવી
જમાઈને ઘઉં આલ્યા કટ્ટુ, અને આ તમારા ભાઈને તમે ઘઉં ના, એ તો તમારા સંબંધી છે, એ નિયે ઘઉં વાળા, આ તમારો તો દિયર છે હગો.
તે માર તો સોળી ઘેર છે, હું તો આલુ એ. તે માર સોળી આલી છે તે ના આલુ ઘઉં?
તારા ભાઈએ, મોટા ભાઈએ તમારે નાનો દિયર નહીં આલ્યો
તે તો હું કોમમાં આપવાના.
કોમમાં? એટલે બાપરો ટોપું કરાવશે કોક દાડો.
સાચી વાત છે વાઘુભાઈ. હું એમ કોક કોમ હોય તો જઉં પાણી બાણી વાળવા જાય કે મેં કોઈ નહીં, અને આ ઘઉં માગે ઉછીને હાલતા નહીં.
હા
તે સોળી ઘેર તો જેટલું આલે એટલું ઓછું પડે.
તે દા નતા મેઠો ભાઈ એનો નક્કી પાણી વાળવા જીવો છે, પાણી વાળવા ગયા તે.
તો ઘઉં બે મણ તો બાબા આલવા પડે કે
પછી અમારું કરવાનું?
દસ કોથળા ઘઉં પડ્યા છે, બે ત્રણ ખાવાનું છે. તાણ હું
દસ કોતરા ના સાલું, બાર મહિના સલબા પડો કે નહીં?
આ તારું એ હોભળી તો નહીં લ્યા.
એટલે મારે યાર તકલીફ એ રહી છે યાર,
હું કહું છું મારા ભાભી આગળ કોઈ આવતું નહીં મારા ભાઈનું.
મેલ કે પોડામ ઢીબો દે આપું જેવું કેરી જેવું શું શું થઈ જાય.
એ મેલા છે મને યાર.
વાહ, શરમ વગર ના છો. ના ના હું આલો બે મણ ઘઉં આલો. એના સબ
એમને ખોટી ગરમી કરશો નહીં.
ગરમી નહીં કરવી, મારા વાત સાંભળો. એ તમારા સંબંધીને હાસવો અને ઘરનાને પેલા હાસવો. ઈ વણ ઘઉં આલી કે તો તમારા આ મોત બાપરા ઘઉં તો આલો વાપવાના છે બાપરા ઘઉં, અને તમે પાછા છે.
ડોશી વાત સાચી છે.
તાણ
પણ મારી વાતો પણ હા, વાઘુભાઈની વાત સાચી છે. આપણે તો હગો એટલે ને આપણે ભાઈ છે મારો. હવે આપણે એને આલી મૂક, હું કોઈ ખૂટી જવાનું છે? અને એ તો બાપડો પાછો હાલ છે કે મારો ભાઈ છે કે હગો?
બે મણ આલું તો એને ચાર મણ આલવા પડશે તો આલુ ન કઈ
અરે હું જે છે બિયારણ છે, વધારે નહીં લેવાની. હેડી, હું કીધું લે વાઘુભાઈ,
મારું આલો.
હા, કીધું ને.
લે હળો હો, કીધું કીધું, લે લે ભાઈ, જા ભરિયાલ જા.
હા, જો આ તોલીને આલજો, બે મણ પાછા આલજો. હાલવા પર ભાઈ સીઝન ચાલે છે ગવાની, બરાબર છે. અને આપણે તો સમજી ગયા, તમે સમજી ગયા, ભાભી સમજી ગયો છે, અને આવા મિત્રો સમજાઈએ.
સાચી વાત છે, સાચી વાત છે.
તો મિત્રો, ખેડૂત મિત્રો, સરસ મજાનો શિયાળો, ઠંડી ઠંડી કુલ કુલ હવા આવે છે અને ઘઉંની સિઝન આવી જઈ છે. તો તમારે ખાલી ખેતર પડી હોય તો વીઘોએ ઘઉં વાવજો, આઘું પાછું બિયારણ ઉછીનું પાછીનું કરી અને ગંજ બજારમાંથી લાવી અને ઘઉં થોડા વાવજો.
હા,
દોણા હશી તો મરસું રોટલો ખાવા એ થશે, એટલે અનાજ જરૂરી છે વાવવું, બરાબર છે.
થશે. હમ,
તો ખેડૂત મિત્રો, આ વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.